અને આ તરફ રાજકોટ અગ્નિકાંડ સર્જાયા બાદ હવે મેળાનું આયોજન, પરંતુ તેને લઈને સરકાર દ્વારા કડકમાં કડક નિયમોનું નિયમો રાખવામાં આવ્યા છે. ત્યારે સરકારના આ કડક નિયમો, અગ્નિકાંડ એક સર્જાઈ ગયો અને ત્યારબાદ મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે, જેમની સલામતી માટે કડક નિયમો રાખવામાં આવ્યા છે. મેળા સંચાલકો અને કારીગરોની રોજી રોટી પર પણ એક પ્રશ્ન છે, ત્યારે મેળા સંચાલકોએ ગાઈડલાઇનમાં થોડી છૂટછાટ મળે તેવી માંગ કરી છે. મેળા માટે સરકારે જે ગાઈડલાઇન બનાવી છે એ ખૂબ અઘરી છે, મેળા સંચાલકો દ્વારા કહેવામાં આવ્યું અને તેમાં થોડી છૂટછાટ આપવામાં આવે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી છે.
શ્રાવણ મહિનાની શરૂઆત થાય એટલે ગુજરાતના તમામ મેળાઓની પણ શરૂઆત થઈ ચૂકતી હોય છે, પરંતુ રાજકોટ અગ્નિકાંડ બાદ ખાસ કરીને સરકાર દ્વારા જે રાઈડો છે અને મેળાઓ છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. તમામ જે મેળાઓ યોજનાર જે સંચાલકો છે તે અહીંયા આવી પહોંચ્યા છે.
અત્યારે ગુજરાતની અંદર અમારે લાખથી એક લાખથી સવા લાખ મેળા સાથે જોડાયેલા પરિવાર છે, તે છેલ્લા ત્રણ એક મહિનાથી બેરોજગાર થઈ ગયા છે અને તેમને રોજીરોટીનો પ્રશ્ન આજે ઊભો થયો છે. આજે ત્રણ મહિનાથી જે મેળા બંધ છે એ બાબતે અત્યારે સરકારશ્રી તરફથી નવી કંઈ એસઓપી બહાર પાડવામાં આવી છે. તે એસઓપી એ ટાઈપની છે કે અમે સરકારને સમજી લો કે પબ્લિકની સેફટી માટે એ લોકો કે જણાવતા હોય તો અમે એસઓપીનું પાલન કરવા તૈયાર છીએ, પણ એમાં અમુક વસ્તુ એવી છે કે જે વસ્તુ શક્ય જ નથી. અમારા મેળા ટેમ્પરરી હોય છે, એક દિવસથી લઈને ત્રીસ દિવસ સુધીના ટેમ્પરરી મેળા હોય છે. હંગામી મેળામાં સ્ટ્રક્ચર કરવું, એનડીટી ટેસ્ટ કરવો, આ બધું શક્ય નથી, કારણ કે મેળાની હરાજી જ નગરપાલિકા અથવા મહાનગરપાલિકા દ્વારા આઠથી દસ દિવસ પહેલા યોજાતી હોય છે અને જ્યારે સ્ટ્રક્ચર બનાવવા જઈએ તો એને સુકાવવા માટે, એને બનાવવા માટે એને દસથી બાર દિવસનો ટાઈમ એમાં જ જતો રહેતો હોય છે. તો બીજી પરમિશન અમે કઈ રીતે લઈ શકીએ? અને એના સિવાય બીજો સારો વિકલ્પ છે આપણી જોડે કે જે ટૂંક સમયમાં આપણે કરી શકીએ. તે બાબતે અમે આજે ગૃહ વિભાગમાં ગાંધીનગર ખાતે બી રજૂઆત કરવા જઈ રહ્યા છીએ.
અત્યારે તો એવું છે કે સૂકાની સાથે લીલાને પણ બાળી નાખવામાં આવ્યું છે. બનાવ બન્યો છે રાજકોટ ગેમ ઝોનમાં અને મેળા બંધ કર્યા છે આનંદ મેળા, જેનાથી ગેમ ઝોન અને આનંદ મેળા માટે કોઈ દૂર દૂર સુધી કોઈ સંબંધ જ નથી. અમારા જે મેળા થાય છે ખુલ્લા આકાશની નીચે થાય છે. આ જે ગેમ ઝોનમાં જે બનાવ બન્યો છે એ બંધ હોલમાં બન્યો છે ને ત્યાં એક્ઝિટ અને એન્ટ્રી માટે ફક્ત એક જ સીડી હતી ને આની સાથે અમારા મેળા પર જે હંગામી મેળા છે એની સાથે દોઢથી બે લાખ લોકો જોડાયેલા છે અને સદંતર બે મહિનાથી આ મેળા બંધ છે. એટલે સરકારશ્રી રજૂઆત છે, જે તમે નવી એસઓપી બનાવી છે એ અમે ફોલો કરી શકીએ એ રીતે અમને એસઓપી આપે.
અત્યારે હાલ મેડમ, પરિવાર તો એમ સમજો કે એક તરીકેથી અમે લોકો તૂટી ગયા છે. અહીંયા આગળ જેટલા પણ ઊભા છે બધા આનંદ મેળાની અંદર જોડાયેલા છે અને પોતા રાઈડ માલિકો પણ છે અને પોતા આનંદ મેળા લગાવીએ પણ છે. પણ જ્યારથી આ ટીઆરપી ઝોનનું બનાવ બન્યું છે ત્યારથી અમે લોકો બહુ બેરોજગાર તરીકે થઈ ગયા છે. અમે અમારા લેબરોને અમારે સાચવવા, અમારું ઘર સાચવવું, બધી રીતે અમને બહુ કઠિન થઈ ગયું છે. અને સરકારશ્રીને અમારે એટલે જ આવેદન છે સાહેબને કે અત્યારે હાલ પૂરતું અમને જે આવે છે આગળ તહેવારો, એના માટે અમને થોડીક છૂટછાટ આલે.
તો અમારે નિયમ જે પહેલાં હતા બે હજાર ચૌદના, એ નિયમ પ્રમાણે અમારે લોકમેળા જે બેથી પાંચ દિવસના હોય છે અને ફાઉન્ડેશન શક્ય નથી એ અમારે લોકમેળામાં, તો ફાઉન્ડેશન કાઢી અને બીજા જે નિયમો છે સરકારશ્રીના એ અમે બધા પાળશું.
મેળા સંચાલકો છે તેમની પણ માંગ છે કે જે ખુલ્લા આકાશના નીચે આનંદ મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે સરકાર અને અમે સાથે બેસીને કોઈ વચ્ચેનો રસ્તો નીકાળે અને નિયમોમાં છૂટછાટ આપે તેવી તેમની માંગ છે. કેમેરામેન વિજય સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.